તો DGGI અમદાવાદ ઝોનલ ઓફિસની કાર્યવાહી, ઇમ્પોર્ટેડ લાકડાના વેપારીની કરી ધરપકડ. એમકે ટિમ્બર એન્ડ કંપનીના માલિકની ધરપકડ કરવામાં આવી. અમિત કુમાર અગ્રવાલની ધરપકડ કરવામાં આવી છે. 7 કરોડની ટેક્સ ચોરીના કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી છે. તો અમિત કુમાર અગ્રવાલની ધરપકડ કરવામાં આવી છે. ટેક્સ ચોરીનો તેમની પર આરોપ લગાવવામાં આવ્યો હતો, ત્યારે એમકે ટિમ્બરના માલિકની ધરપકડ કરવામાં આવી છે, જેમનું નામ અમિત કુમાર અગ્રવાલ છે. તેમણે ટેક્સ ચોરી કરી છે તે આક્ષેપમાં 7 કરોડની ટેક્સની ચોરીનો કેસ કરવામાં આવ્યો છે, જ્યાં અંતર્ગત તેમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ ઝોનલ ઓફિસ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય. આ મૌલિક, જણાવશો કે જે અમિત કુમાર અગ્રવાલની ધરપકડ કરવામાં આવી છે, કયા કેસમાં ધરપકડ કરવામાં આવી છે અને કયા પ્રકારની પ્રાથમિક માહિતી મળી રહી છે?
તાજેતરમાં જ ગાંધીધામથી એમકે ટિમ્બર એન્ડ કંપનીના માલિક છે અમિત કુમાર અગ્રવાલ, તેની ધરપકડ કરવામાં આવી છે. જીએસટીની ઇન્ટેલિજન્સ જે ટીમ છે તેના દ્વારા કાર્યવાહી પહેલા કરવામાં આવી હતી. બિલિંગ વગરના માલ વેચાણ ઝડપી પાડવામાં આવ્યું હતું, જેમાં 7 કરોડથી વધારેની ટેક્સ ચોરી છે તે પકડવામાં આવી છે. આ કેસમાં અમિત કુમાર દ્વારા વાત કરી તેમાંથી બિલિંગ વગર અમુક લાકડાનું વેચાણ છે તે કેસ કરતા હતા અને છેલ્લા કેટલાક વર્ષોથી તેઓ આ બિલિંગ વગર માલનું વેચાણ કરતા હોવાનું ડીજીજીઆઈના ધ્યાનમાં આવ્યું હતું અને તેને ધ્યાનમાં રાખીને તપાસ પૂર્ણ થયા બાદ અમિત કુમારની ધરપકડ છે તે DGGI દ્વારા કરવામાં આવી.
જી મૌલિક, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.